જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીર ગોટાલા સેન્ડવિચ. સૌપ્રથમ એક બાઉલમાં આપણે ખમણેલું પનીર લઈશું. તેમાં આપણે લીલા કલરના બારીક સમારીને શિમલા મરચાં ઉમેરીશું. જો આપણી પાસે યલો અને રેડ હોય તો એ પણ આપણે ઉમેરી શકીએ છીએ. હવે તેમાં આપણે પીઝા સોસ તથા શેઝવાન સોસ ઉમેરીશું. હવે તેમાં આપણે લીલી ચટણી તથા મેયોનીઝ ઉમેરીશું. ઝીણા સમારેલા કાંદા ઉમેરીશું તથા બારીક સમારેલી કોથમરી ઉમેરીશું. તેમાં આપણે હવે સ્વાદ પ્રમાણે મીઠું, મરી પાવડર તથા ચાટ મસાલો ઉમેરીશું. બધી જ સામગ્રી આપણે બરોબર મિક્સ કરીશું. જો આપણે તેમાં બીજા વધારે વેજીટેબલ્સ ઉમેરવા હોય તો આપણે બારીક સમારેલી કોબી તથા બારીક સમારેલા ગાજર અને બોઇલ કરેલા સ્વીટ કોર્ન ઉમેરી શકીએ છીએ. હવે તેમાં આપણે ખમણેલું ચીઝ ઉમેરીશું અને બધી સામગ્રીને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈશું. બ્રેડની આપણે બે સ્લાઇસ લઈશું. બંને સ્લાઇસ ઉપર આપણે બટર લગાડીશું. ઉપર આપણે તૈયાર કરેલું સ્ટફિંગ સરખી રીતે પાથરી લઈશું. સ્ટફિંગ ઉપર આપણે ચીઝની સ્લાઇસ મૂકીશું. હવે આપણે ઉપર બીજી સ્લાઇસ મૂકીને સેન્ડવિચને આપણે કવર કરી લઈશું. બ્રેડની ઉપરની સાઈડ પણ આપણે બટર લગાડીશું. હવે ગ્રીલરને આપણે બટરથી ગ્રીસ કરી લઈશું. જો આપણી પાસે ગ્રીલર ન હોય તો આપણે એને નોનસ્ટિક પેન અથવા તો નોનસ્ટિક તવા પર પણ બટર લગાડીને આપણે બંને બાજુથી શેકી શકીએ છીએ. બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી તૈયાર કરેલી સેન્ડવિચને આપણે ગ્રીલરમાં મૂકીશું અને એને ગ્રીલ કરીશું. તૈયાર કરેલી સેન્ડવિચ આપણે કેચઅપ, લીલી ચટણી તથા ચિપ્સ સાથે સર્વ કરીશું.